સચીન જીઆઈડીસી ખાતે થોડા મહિનામાં અગાઉ બનેલી ગેસ દુર્ઘટનામાં મૃત્યુ પામેલાઓના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મળેલી રાહતના ચેકો આજરોજ વિતરણ કરવામાં આવ્યા છે. સુરત સચીન જીઆઈડીસી વિસ્તારમાં થોડા મહિનાઓ અગાઉ ગેસ દુર્ઘટના બની હતી, જેમાં કેટલાક લોકોના મોત નીપજ્યા હતા. આ ઘટના લઈને રાજ્યભરમાં ચકચાર મચી જવા પામી છે. તો જવાબદાર જીપીસીબીના અધિકારી અને સચિન જીઆઈડીસીના પોલીસ કર્મચારીઓ સામે પગલાં પણ લેવામાં આવ્યા હતા. તો મૃતકોના પરિવારને સહાય આપવાની પણ જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરાઈ હતી અને શુક્રવારના રોજ મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મળેલા ચેકોનું કૃષિ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે મૃતકોના પરિવારજનોને વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે સચીન જીઆઈડીસી રોડ નંબર 3 પાસે આવેલા વિશ્વપ્રેમ ડાઇંગ મિલની બાજુમાં આવેલ ખાડી ખાતે તારીખ 6/1/22ના રોજ એક ગજારો અકસ્માત થયો હતો. એની અંદર લગભગ 6 લોકોના મૃત્યુ પામ્યા હતા અને મૃત્યુ પામતા ત્યાંના જીઆઈડીસીના એસોસિએટ, અમારા સુરત જિલ્લાના પ્રમુખ સંદીપભાઈ અને એ લોકો સૌ મારી પાસે આવ્યા હતા અને અમે બધા સૌ લોકો આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબને રજૂઆત કરતા પાટીલ સાહેબે અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને આ મૃત્યુ અંગેની જાણ કરતા એમણે એમના પરિવારને 4-4 લાખ રૂપિયાની સહાય આપવાનો તાત્કાલિક નિર્ણય લીધો હતો અને એ જ સહાયનું આજે અમે ચેક વિતરણ કરી રહ્યા છીએ. જે ઘટના બની એ ખૂબ જ દુઃખદ ઘટના હતી. આવી પછી આવી ઘટના ના બને એના માટે પણ સરકાર સતત એની સતર્કતા કરી રહી છે. આવનારા દિવસોમાં આવા કૃત્ય કોઈ પણ કરશે તો અમે કોઈ પણ હાલતમાં એને ચલાવી લેવામાં આમાં આવશે નહીં અને જે પણ આની અંદર જે ગુનેગારો છે એને પણ પકડાય છે, એને ક્યારે પણ સરકાર છોડવા માગતી નથી.
સચીન જીઆઈડીસી ગેસ દુર્ઘટનામાં મૃત્યુ પામેલાઓના પરિવારજનોને રાજ્ય સરકાર દ્વારા ચેકો થકી આર્થિક મદદ કરતા તેઓના મોઢા પર આજે ખુશી જોવા મળી છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.